જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. આજે હું તમારી સમક્ષ મહાશિવરાત્રિની કથા, વાર્તા અને તેનું મહાત્મય પ્રસ્તુત કરવા જઈ રહી છું. આમ તો શિવરાત્રિ દર મહિને આવે છે, પરંતુ મહાશિવરાત્રિ વર્ષમાં એક જ વખત મહા મહિનાની કૃષ્ણ પક્ષની ચૌદસના દિવસે ઉજવવામાં આવે છે. આપણા સનાતન ધર્મમાં આ દિવસને અતિ પાવન અને ભોળાનાથના ગુણગાન ગાવાનો પર્વ માનવામાં આવે છે. કહેવાય છે કે આ જ દિવસે શિવ પાર્વતીનું મિલન થયું હતું. પાર્વતી માતાએ શિવજીને પતિ રૂપે પામવા માટે કઠોર તપસ્યા કરી હતી, તેથી મહાદેવ પ્રસન્ન થયા અને આ જ દિવસે માતા પાર્વતી અને શિવજીના લગ્ન થયા હતા. તેથી આ દિવસે જે કોઈ વ્યક્તિ વ્રતનો સંકલ્પ કરી સ્નાનાદિથી પરવારી મંદિરમાં કે ઘરે ભોળાનાથના શિવલિંગની પૂજા કરે છે અને જો મંદિરે ન જઈ શકતા હો તો ઘરે જ તમારી પાસે શિવલિંગ હોય અથવા તો તમે માટીની શિવલિંગ જાતે બનાવી હોય તેના પર શુદ્ધ પાણી, દૂધ, દહીં, મધ, ઘી, સાકર વડે અભિષેક કરવો. તેના પર બીલીપત્ર, સફેદ ફૂલ, ધતુરો, ભાંગ, ચંદન કે રાખ અર્પણ કરવી અને ત્યારબાદ ધૂપ, દીપ, નૈવેદ્ય ધરાવી શ્રદ્ધાભાવે ભોળા શંભુની પૂજા કરવી. આમ કરવાથી ભોળા શંભુ અતિ પ્રસન્ન થાય છે અને આપણને અનંત સુખની પ્રાપ્તિ કરાવે છે. બીજી એક દંતકથા અનુસાર આ દિવસે સમુદ્ર મંથનમાંથી હળાહળ નીકળ્યું હતું અને એ હળાહળ તે કેવું, એનું એક પણ ટીપું જો પૃથ્વી પર પડી જાય ને તો પૃથ્વી પલવારમાં નષ્ટ થઈ જાય. તે હળાહળ નીકળવાની સાથે જ બધા જ દેવો અને દાનવો ત્યાંથી પલવારમાં દૂર થઈ ગયા. ત્યારે ભોળાનાથે તે હળાહળને ગ્રહણ કર્યું અને તેથી તેનું ગળું નીલું પડવા લાગ્યું. હળાહળ મહાદેવ પર હાવી થવા લાગ્યું. ત્યારે દેવોના ચિકિત્સકોને બોલાવવામાં આવ્યા અને ત્યારે મહાદેવની ચિકિત્સા કરી વેદોએ કહ્યું કે આ આખી રાત્રિએ મહાદેવને સૂવા દેવામાં ન આવે, જેથી બધા જ દેવો અને શિવગણોએ એ રાત્રિએ સંગીત અને નૃત્યના તાલે આખી રાત ભોળાનાથને જગાડ્યા. આમ પૃથ્વી અને આખાએ બ્રહ્માંડને હળાહળથી બચાવી ભોળાનાથ નીલકંઠ કહેવાયા. કહેવાય છે કે મહાશિવરાત્રિ એ એ દિવ્ય રાત્રિ છે કે જ્યારે શિવ તત્વ સૌથી વધુ સક્રિય હોય છે અને તેથી જ આ રાત્રિએ ચાર પ્રહરની પૂજાનું વિધાન છે. જો કોઈ વ્યક્તિ આ રાત્રિએ ચારેય પ્રહરની પૂજા અલગ અલગ વિધિ વિધાનથી કરે છે અથવા તો કોઈ એક પ્રહરની પૂજા કરે છે તો તેમને મહાદેવ અનંત કોટી સુખની પ્રાપ્તિ કરાવે છે. પૂર્વકાળની વાત છે, આ જ પવિત્ર દિવસે પ્રથમ જ્યોતિર્લિંગ એક વિશાળ અગ્નિસ્તંભના રૂપમાં પ્રગટ થયું હતું અને આ જ દિવસે દ્વાપર યુગની પણ શરૂઆત થઈ હતી. તેથી આ દિવસે ભોળાનાથની પૂજા અર્ચના અને શિવપુરાણના પાઠ, શિવાષ્ટક કે ઓમ નમઃ શિવાય મંત્રના જાપ અવિરતપણે કરવાથી આપણા જન્મો જન્મના પાપો નાશ થાય છે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે.
હવે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ એક એવી દિવ્ય કથા, જે સાંભળવા માત્રથી આ ભવમાં અનંત સુખ અને વૈભવની પ્રાપ્તિ થાય છે અને અંત સમયે દિવ્ય શિવલોકની પ્રાપ્તિ થાય છે. આ દિવસે લોકો શિવરાત્રિનો ઉત્સવ ઉજવે છે, ઉપવાસ કરે છે, ફળાહારમાં બટાકા, શક્કરિયા ખાય છે. કેટલાક લોકો તો આ દિવસે શંકર ભગવાનની પ્રસાદી તરીકે ભાંગ પણ ચાખે છે. વર્ષો પહેલાંની વાત છે. એક પ્રદેશમાં એક મોટું જંગલ હતું. આ જંગલમાં એક સરસ મજાનું સરોવર હતું. એ સરોવરને કિનારે મહાદેવનું લિંગ હતું. મહાદેવના મંદિરના આંગણામાં બીલીપત્રનું એક ઝાડ હતું. આ સરોવરના કિનારે ઘણા બધા હરણા પણ રહેતા હતા. જંગલમાંથી ખોરાક શોધી લાવીને તેઓ અહીં ખાતા હતા અને સરોવરનું મીઠું પાણી પી ઘણી વખત આ બીલીના ઝાડની નીચે આરામ કરતા હતા અને જાણે કે મહાદેવના દર્શન કરતા હોય તેમ મહાદેવને નિહાળતા હતા. મહાવદ ચૌદશના દિવસે એક શિકારી વહેલી સવારે ખાધા પીધા વગર શિકાર કરવા માટે નીકળી પડ્યો. આખોય દિવસ એ શિકારની શોધમાં આમ તેમ ફર્યો, પણ એના હાથમાં નાનું સરખું સસલુંય આવ્યું નહીં. એવામાં સાંજ પડી. સાંજે હારી થાકીને તે ફરતો ફરતો આ સરોવરને કિનારે બીલીના ઝાડ નીચે આવીને બેઠો. એને ખાવા માટે તો કંઈ મળ્યું નહીં, પણ સરોવરનું મીઠું પાણી પીને તેણે ભૂખ સંતોષી. એવામાં અંધારું થયું એટલે ઝાડ ઉપર રાતવાસો રહેવાનું વિચારી બીલીના ઝાડ ઉપર ચડી બેઠો, કારણ કે રાતના કોઈ જાનવર સરોવરમાં પાણી પીવા આવે તો એને મારી ન નાખે. ઝાડ પર બેઠા બેઠા એને શિકાર જોવામાં થોડીક તકલીફ પડતી હતી. એના મોઢા આગળ બીલીની બે ત્રણ ડાળીઓ આવી જતી હતી, આથી એના પાંદડા નડતા હતા. એટલે બેઠો બેઠો એ તો બીલીના પાંદડા તોડતો હતો અને નીચે ફેંકતો હતો, પરંતુ નીચે જ મહાદેવજીનું લિંગ હતું. એની ઉપર આ બધા પાંદડા જાણે અજાણે પડતા હતા. આમ કરતાં કરતાં રાતના લગભગ 11 વાગ્યા. એ વખતે હરણનું એક ટોળું સરોવરમાં પાણી પીવા માટે આવી ચડ્યું. આવડું મોટું હરણાનું ટોળું જોઈને શિકારી તો ખુશ ખુશ થઈ ગયો. એણે તો તીર કામઠું હાથમાં લઈને તીર ચડાવ્યું. આ જોઈ એક હરણ બોલી ઉઠ્યું, ભાઈ શિકારી, હમણાં તીર છોડતો નહીં, જરા ઊભો રહે. કેમ? અમે આમ એકદમ મરી જઈએ એના કરતાં અમે અમારા ઘેર જઈ અમારા બાળ બચ્ચાની ભલામણ કરતા આવીએ, પછી તું અમારો શિકાર કર. આ સાંભળી શિકારી હસ્યો અને પછી બોલ્યો, વાહ ભોળા હરણાઓ વાહ! તમે મને તમારા જેવો ભોળો અને મૂર્ખ ધારી લીધો છે. તમે એમ ન માનશો કે હું તમારી વાતોથી છેતરાઈ જઈશ અને હાથમાં આવેલા શિકાર છોડી દઈશ. મારે ઘેર મારા બચ્ચા ભૂખ્યા સૂતા હશે અત્યારે. અરે ભાઈ શિકારી, તું જરાક તો અમારા પર વિશ્વાસ રાખ. અમે અમારી જિંદગીમાં કોઈ દિવસ જૂઠું બોલ્યા નથી અને જૂઠું બોલીશું પણ નહીં. સૌને સૌના બાળકો ઉપર હેત હોય જ છે, માટે અમારી આટલી માંગણી માન્ય રાખ ને સવાર પડશે એટલે અમે પાછા આવી તો જઈશું જ.
આ વાત સાંભળી શિકારીને હરણા ઉપર દયા આવી અને એને ઘેર જવાની રજા આપતી વખતે કહ્યું, જુઓ હરણાઓ, તમારા બચ્ચાઓની દયા ખાઈને હું તમને જવા દઉં છું, પરંતુ સવાર થતાં પહેલાં તમે જલ્દી પાછા આવી જજો. ભલે કહી હરણાઓ તો રાજી થતાં ઘેર ગયા. ઘેર જઈને પોતપોતાના બચ્ચાને ભેટ્યા, સગા વહાલાઓને મળ્યા, વડીલોને પણ મળ્યા અને એમને વંદન કર્યા અને પછી સૌને શિકારીની વાત કરી. સવાર પડવાને થોડી વાર હતી એટલે સૌ બિલીના ઝાડ પાસે જવા માટે નીકળી પડ્યા. સાથે એમના બચ્ચા અને વડીલો પણ નીકળી પડ્યા અને કહેવા લાગ્યા, અમે તમને એકલાને મરવા નહીં દઈએ, શિકારી ભલે અમને પણ મારી નાખે. આમ કહી સૌ સાથે ચાલી નીકળ્યા. થોડી વારમાં ટોળું સરોવરે આવી પહોંચ્યું. શિકારીએ ટોળું જોયું અને એને લાગ્યું કે આ ટોળું તો હતું એના કરતાં પણ મોટું છે. આથી એને થોડી નવાઈ લાગી. હરણા શિકારી પાસે આવ્યા અને કહેવા લાગ્યા, શિકારી, અમે અમારી શરત પ્રમાણે આવી પહોંચ્યા છીએ. હવે તારું તીર ચલાવ અમારી ઉપર. હરણા સાચા ને વિશ્વાસુ છે એમ જાણી શિકારી કહે, અરે હરણા, આ વખતે તમારું ટોળું મોટું કેમ દેખાય છે? અમારા બચ્ચા અને અમારા વડીલો પણ અમારી સાથે મરવા તૈયાર છે એટલે અમારું ટોળું મોટું દેખાય છે. ભાઈ, વાતોમાં સમય બગાડ નહીં, ઘેર તારા બાળકો ભૂખ્યા હશે. શિકારીના મનમાં થયું, આવા સતવાદી અને વચનને ખાતર મરવા તૈયાર થયેલને મરવા કેમ દેવાય? આમ વિચારી હરણાને છોડી દીધા. આથી હરણાઓએ શિકારીને મૂક આશીર્વાદ આપ્યા. એ જ વખતે એક દેવદૂત વિમાન લઈને ત્યાં આવી પહોંચ્યો અને કહ્યું, હે શિકારી, તે જાણીએ અજાણીએ શિવરાત્રિનો ઉપવાસ કર્યો છે, શંકર ભગવાનના ઉપર બીલીપત્ર ચડાવ્યા છે અને હરણાઓને મુક્ત કર્યા છે, એટલે તારા વ્રતનું તને ફળ મળ્યું છે. તું શિવલોકમાં રહેવાને પાત્ર બન્યો છે. વળી તારા પુણ્યના પ્રતાપે મૃગલાઓ પણ શાપમાંથી મુક્ત બન્યા છે, એટલે હું તને અને આ હરણાઓને શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું. આ સાંભળી પારધી અને બધા હરણા વિમાનમાં ચડી બેઠા અને વિમાન શિવલોકમાં જઈ પહોંચ્યું. પારધીનો અને હરણાઓનો શિવલોકમાં વાસ થયો. હે શંકર ભગવાન, મહાશિવરાત્રિનું વ્રત જેમ પારધીને અને મૃગલાઓને ફળ્યું એમ સૌને ફળજો. બોલો ભગવાન સદાશિવની જય. જો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવા જ એક નવા ધાર્મિક વિડીયો સાથે.